સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી 3 વર્ષનું બાળક ગુમ થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી અને ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલમાં દોડી ગયો હતો. સિવિલ હોસ્પિટલમાં 3 વર્ષના બાળકની ઉઠાંતરી મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે હાલ આ મામલે ડીસીપીને જાણ કરીને વધુ ટીમો લગાવીને બાળકને ઝડપથી શોધી તેના માતા પિતાને સોંપવામાં આવે તેવા આદેશ કર્યા છે. સમગ્ર મામલે તપાસ કરાઈ રહી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ સચિન બરફ ફેક્ટરી પાસે આવેલા ઈશ્વરનગરમાં રાજેશ પોલ પત્ની અને 3 વર્ષના શિવા નામના એક બાળક સાથે રહે છે. રાજેશ સંચા ખાતામાં નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ગતરોજ રાજેશ પરિવાર સાથે નવી સિવિલ હોસ્પિટલના જીવન વોર્ડમાં દાખલ સંબંધીને મળવા માટે આવ્યો હતો. દરમિયાન શિવા જીવન વોર્ડથી F1 વોર્ડની લોબીની વચ્ચે રમી રહ્યો હતો. શિવા રમતો રમતો ગુમ થઈ ગયો હતો. પરિવારે તેની શોધખોળ હાથ ધરી, પરંતુ તેની કોઈ ભાળ મળી ન હતી, જેથી પરિવાર હોસ્પિટલના સિક્યુરિટી ઓફિસમાં ગયા, પરંતુ ત્યાં હાજર સિક્યુરિટી ગાર્ડે હોસ્પિટલના વડા પાસેથી લખાવી લાવો તો કેમેરા જોવા દઈએ, હોસ્પિટલના વડાએ લેખિત આપો તો પરમિશન આપું તેમ કહી ઘટનાને ગંભીરતા લીધા વિના પરિવારને ધક્કે ચડાવ્યો હતો. છેલ્લે કંટાળીને પરિવારે રાજ્યના ગૃહમંત્રીનો સંપર્ક કર્યો હતો, જેથી તેમની સૂચના બાદ ડીસીપી, એસીપી અને ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો, જ્યાં હાલ બાળકની શોધખોળ હાથ ધરી હતી, જેમાં એક મહિલા CCTVમાં શિવાને લઈને મેઇન ગેટથી બહાર નીકળી રહી હોવાનું કેદ થયું છે. હજુ સુધી બાળકનો કોઈ પત્તો લાગ્યો નથી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.